પદમપુર ગામમાં ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું. માંડવી તાલુકાના પદમપુર ગામમાં ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા આંગણવાડી તથા પ્રાથમિક શાળામાં બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશપાત્ર બાળકોને આવકારવા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે સમગ્ર રાજ્યમાં તારીખ 26થી 28 જૂન દરમિયાન કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત માંડવી તાલુકાની શ્રી પદમપુર પ્રાથમિક શાળામાં વર્ષ 2024-25નો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી તારીખ 28/6/2024ને શુક્રવારે કરવામાં આવી હતી. આ પ્રસંગે સરકારશ્રી દ્વારા નિયુક્ત અધિકારી શ્રી દર્શન પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી, ક્ષાર અંકુશ પેટા વિભાગ માંડવી તથા તેમની સાથે લાયઝન તરીકે સીઆરસી કાસમભાઈ કુંભાર પદમપુર પ્રાથમિક શાળામાં પધાર્યા હતા. શાળા પરિવાર દ્વારા તેમને આવકારવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆતમાં અધિકારીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું, જેમાં નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી દર્શન પટેલ, સીઆરસી કાસમભાઈ કુંભાર, ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રાજેશભાઈ ધોળુ, એસએમસીના અધ્યક્ષ શ્રી યોગેશભાઈ સેંગાણી અને જીએચસીએલ કંપનીમાંથી શ્રી હાર્દિકભાઈ ગઢવી હાજર રહ્યા હતા. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી નિલેશભાઈ સંજોટ દ્વારા પધારેલ મહેમાનો તથા ગ્રામજનોને આવકારવામાં આવ્યા હતા અને આ કાર્યક્રમની શરૂઆત મનુષ્યની શક્તિનું વર્ણન કરતી પ્રાર્થના "મનુષ્ય તું બડા મહાન હૈ" ધોરણ 7ની બાલિકાઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. તો શાળાના આચાર્ય શ્રી નિલેશભાઈ દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશ પામનાર બાળકોને નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી દર્શનભાઈ પટેલ સાહેબ, સીઆરસી કાશમભાઈ કુંભાર સાહેબ, જીએચસીએલના શ્રી હાર્દિકભાઈ, ગામના સરપંચ શ્રી રાજેશભાઈ ધોળુ તથા એસએમસીના અધ્યક્ષ શ્રી યોગેશભાઈ સેંગાણીના હસ્તે જીએચસીએલ કંપનીના સહયોગથી પ્રાપ્ત થયેલ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધોરણ 7ની બાલિકાઓ ધોળુ નિષ્ઠા દ્વારા વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે અને ધોળુ વિદુષી દ્વારા પર્યાવરણ અને સ્વાસ્થ્ય વિશે વક્તવ્ય આપવામાં આવ્યું હતું. ત્યારબાદ ગત વર્ષે દરેક ધોરણના શૈક્ષણિક રીતે શ્રેષ્ઠ વિદ્યાર્થીઓનું સન્માન મહેમાનોના હસ્તે કરી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. સીઆરસી કાશમભાઈ કુંભાર સાહેબ પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું મહત્વ તથા સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવતા પ્રયત્નો તેમજ વિવિધ યોજનાઓની માહિતી સાથે વાલીઓને બાળકના શિક્ષણ પર ભાર આપવા જણાવ્યું હતું. તો ગામના સરપંચ શ્રી રાજેશભાઈ ધોળુએ પોતાના વક્તવ્યમાં બાળકો સારું શિક્ષણ મેળવે અને શાળાની જરૂરિયાતો વિશે વાત કરીને બાળકોને શુભેચ્છાઓ આપી હતી. મુખ્ય અતિથિ શ્રી દર્શન પટેલ સાહેબ કન્યા શિક્ષણના વ્યાપ પર ભાર મૂક્યો હતો. તેમણે પોતાના ઉદ્બોધનમાં મહિલાઓની ભૂમિકા તથા બાળકોના શિક્ષણ માટે સરકાર દ્વારા થતા પ્રયત્નો વિશે જણાવ્યું હતું અને પ્રવેશ પામનાર બાળકોને ભવિષ્યની શુભકામના પાઠવી હતી. કાર્યક્રમના અંતે પધારેલા મહાનુભાવોના હસ્તે શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમની આભાર વિધિ શાળાના શિક્ષિકા શ્રી મયુરીબેન દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ અધિકારી શ્રી દર્શન પટેલ સાહેબ દ્વારા સમગ્ર શાળાનું નિરીક્ષણ કરી એસએમસી સાથે મીટિંગ કરી શાળાના વિકાસ અને જરૂરિયાતો વિશે ચર્ચા વિચારણા કરી જરૂરી સૂચન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની તમામ વ્યવસ્થા શાળા પરિવારના શ્રી સંજયભાઈ સાકરિયા સાહેબ અને શ્રી મયુરીબેન સંજોટ દ્વારા સંભાળવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધોરણ 7ની બાલિકા ફળદુ નવ્યા દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય હીરાલાલભાઈ સંગાર સાથે ભરતભાઈ ધોળુ, પદમપુર, માંડવી, કચ્છ.